મારું નામ પ્રજ્ઞેશ એન શાહ છે. બેઝિકલી મારું હોમટાઉન રાજકોટ છે. સાથે મારા વાઈફ છે પાયલ પ્રજ્ઞેશ શાહ. અમે નેચરલ પ્રેગ્નન્સી રાખવા માટે 3.5 વર્ષથી ટ્રાય કરતા હતા. ઘણા બધા ડૉક્ટર્સને મળ્યા, ઘણા બધા ડૉક્ટર્સના ઓપિનિયન લીધા, દવા લીધી, ઘણા કેમ્પ એટેન્ડ કર્યા, પણ કન્સીવ નહોતી થતી. પછી અમે બિંગમોંગ હોસ્પિટલમાં આવ્યા, વિઝિટ કરી સાહેબની. અમારો ટ્રાય જ હતો કે અમે ઓપ્શનમાં જઈએ આઈવીએફના, પણ સાહેબે કીધું કે આપણે ફર્સ્ટ ઓફ ઓલ ટ્રાય કરીએ નેચરલ પ્રેગ્નન્સી માટેનો. તો સાહેબને ત્યાં 1 મંથ 2 મંથ અમે દવા ચાલુ કરી, એમને મેડિસિન્સ આપી અને પછી 2-3 મહિનામાં જ મારા વાઈફને નેચરલ પ્રેગ્નન્સી કન્સીવ થઈ ગઈ. તો એકચ્યુઅલ ઘણા બધા ડૉક્ટર્સને મળ્યા હતા, એમનું પણ એવું જ કહેવું હતું કે તમારે આઈવીએફમાં જવું પડશે, પણ સાહેબને એક ભગવાને છે ને ગોડ ગિફ્ટ આપેલી છે, તો એના કારણે એ દવા સક્સેસ થઈ અને મારા વાઈફને નેચરલ પ્રેગ્નન્સી કન્સીવ થઈ ગઈ. આજે અમારી સાથે 1 મંથનું બેબી બોય છે, ખૂબ જ હેલ્થી છે અને ખૂબ જ સારું છે. જેથી હું દરેક વ્યક્તિઓને કહું છું કે કોઈ પણ સ્ટેપ લેતા પહેલાં તમે એકવાર સાહેબની ત્યાં વિઝિટ કરી, ઓપિનિયન લઈ અને પછી નેક્સ્ટ સ્ટેપ લો, તો તમને ઘણો બેનિફિટ થશે. Thank you.